આજે કોંગ્રેસની ન્યાય યાત્રાનો બીજો દિવસ. ગતરોજ મોરબીથી કોંગ્રેસની ન્યાય યાત્રાનો પ્રારંભ થયો હતો. 15 દિવસ આ કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રા ચાલશે. ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ આગેવાનો આ યાત્રામાં સામેલ છે. રાજ્યમાં વિવિધ દુર્ઘટનાના પીડિતોને ન્યાયની માંગનો હેતુ આ યાત્રાનો છે. કોંગ્રેસની ન્યાય યાત્રાને લઈને રાજ્યનું વાતાવરણ પણ આ તરફ ગરમાયું છે. ટંકારાથી નીકળેલી યાત્રા રતનપર સુધી જશે. ત્યારે કોંગ્રેસની ન્યાય યાત્રાને લઈને એક તરફ રાજ્યનું વાતાવરણ ગરમાયું છે. પીડિતોને ન્યાયની માંગનો આ હેતુ, રાજ્યમાં વિવિધ દુર્ઘટનામાં જીવ ગુમાવનાર પીડિતોને ન્યાય મળે તે માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 15 દિવસ કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલશે. કોંગ્રેસની ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ છે. 10 ઓગસ્ટે ટંકારાથી રતનપુર, 11 ઓગસ્ટે રતનપરથી રાજકોટ, 12 ઓગસ્ટે રાજકોટથી બેડી કુટવાડા સુધી આ યાત્રા જશે. ત્યારબાદ 14, 15 ઓગસ્ટે ચોટીલાથી ડોળિયા સુધી, ડોળિયાથી મૂળી જશે. ત્યારબાદ મૂળીથી સુરેન્દ્રનગર પહોંચશે ન્યાય યાત્રા. સુરેન્દ્રનગરથી લખતર અને લખતરથી છરાજ સુધી 18મી ઓગસ્ટે આ ન્યાય યાત્રા ચાલશે. રૂટ પણ આપ જોઈ શકો છો. 19 તારીખે વિરમગામ પહોંચશે, ત્યારબાદ વિરમગામથી છારોડી જશે, છારોડીથી શાંતિપુરા, શાંતિપુરાથી ચાંદખેડા અને ચાંદખેડાથી ગાંધીનગર 23 ઓગસ્ટે આ યાત્રા આવશે. અલગ અલગ જગ્યા ક્યાં કયા દિવસે આ યાત્રા શરૂ કરશે અને ક્યાં વિરામ લેશે તેનો ન્યાય યાત્રાનો રૂટ કે જે આપ જોઈ શકો છો. 23 ઓગસ્ટે ન્યાય યાત્રા ચાંદખેડાથી ગાંધીનગર સુધી પહોંચશે. ત્યારે જેટલા પીડિત પરિવારો છે તેમને ન્યાય અપાવવાનો એક હેતુ આ ન્યાય યાત્રાનો, જેનો આજે બીજો દિવસ છે. ગતરોજ મોરબીથી કોંગ્રેસની ન્યાય યાત્રાનો પ્રારંભ થયો હતો અને 15 દિવસ કોંગ્રેસની આ ગુજરાતમાં ન્યાય યાત્રા ચાલશે. અનેક દિગ્ગજો, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ તેમાં જોડાયા છે અને રાજ્યમાં વિવિધ દુર્ઘટનાના પીડિતોને ન્યાય મળે તે હેતુ.
જિલ્લામાં હવે આ યાત્રા છે તે પહોંચવાની છે, શું કહો છો?
મોરબીથી શરૂ થયેલી ન્યાય યાત્રા રાજકોટ જિલ્લાની હદમાં આવી રહી છે અને કાલે રાજકોટ શહેરની હદમાં જવાની છે. રાજકોટ જિલ્લાની હદ જ્યાંથી શરૂ થશે ત્યારે રાજકોટ જિલ્લા કોંગ્રેસના સૌ કાર્યકર્તાઓ યાત્રાનું સ્વાગત કરવાના છે અને યાત્રાની અંદર જોડાવાના છે.
લલિતભાઈ, જે રીતના યાત્રા છે, ભાજપ કહી રહ્યું છે આ રાજકીય યાત્રા કહેવામાં આવી છે, તેને આપનું કઈ રીતના જોવો છો?
આ યાત્રા પીડિતોને ન્યાય અપાવવા માટેની યાત્રા છે. ભારતીય જનતા પાર્ટી એના નેતાઓને બચાવવા માટે કોંગ્રેસની આ ન્યાય યાત્રા ઉપર આક્ષેપો કરી રહ્યા છે, પરંતુ સાચી હકીકત તો એ છે કે જે પીડિતો છે એ પીડિતોને પૂરતો ન્યાય મળે એના માટેની આ ન્યાય યાત્રા છે.
લલિતભાઈ, એક તરફ તિરંગા યાત્રા અને બીજી બાજુ ન્યાય યાત્રા, આખું રાજકીય વાતાવરણ ગુજરાતમાં, શું કહો છો તેને?
ન્યાય યાત્રાની જાહેરાત કોંગ્રેસ પાર્ટીએ 15 દિવસ પહેલા કરી હતી, પરંતુ રાજકોટની અંદર ન્યાય યાત્રા જે પહોંચવાની છે એટલા માટે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાણું છે અને એમને તિરંગા યાત્રા રાજકોટમાં કરવાનો નિર્ણય કર્યો.
ભાજપના નેતાઓ કહી રહ્યા છે કોંગ્રેસ દેશ પ્રેમનો દેખાવો કરી રહી છે.
દેશપ્રેમનો દેખાવો નથી. દેશપ્રેમ તો કોંગ્રેસ પાર્ટીના દરેક કાર્યકર્તા, કોંગ્રેસ પાર્ટીની વિચારધારામાં જ દેશપ્રેમ છે. આ દેશને આઝાદ કરાવવા માટે કોંગ્રેસ પાર્ટીની સ્થાપના થઈ હતી અને કોંગ્રેસના એકો એક નેતાઓએ એના જીવની આહુતિઓ પણ આપી છે અને આ દેશને આઝાદ કરાવ્યો છે. અને હજુ પણ આ દેશ પ્રત્યેની જે લાગણી છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કરતા કોંગ્રેસના આગેવાનોમાં વધારે છે.
તો જે રીતના વાત કરવામાં આવે તો આ તિરંગા જે યાત્રાની સામે એક કહી શકાય ન્યાય યાત્રા, આખો રાજકીય માહોલ છે તે અત્યારે ગુજરાતમાં જોવા મળી છે. કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો એક તરફ તિરંગા યાત્રા દેશ પ્રેમની વાત કરવામાં આવે છે, બીજી બાજુ ભાજપ કહી રહ્યું છે કે આ તિરંગા જે ન્યાય યાત્રા છે તે રાજકીય યાત્રા ગણાવવામાં આવી છે, તેની વચ્ચે આ યાત્રા આગળ વધી રહી છે. આજે જો વાત કરું તો ટંકારાથી શરૂઆત થઈ હતી, રતનપર પહોંચશે, થોડી વારની અંદર છત્તર ગામ આવશે, છત્તર ગામ રહેશે ને ત્યારબાદ સીધું જ રતનપર આવે છે. એટલે કહી શકાય કે આજે સૌથી મોટી યાત્રા આજનો દિવસ હશે, કારણ કે 27 કિલોમીટર છે તે આ પગપાળા ચાલ્યા છે. બીજી બાજુ જે રીતના વાત કરવામાં આવે તો જે આક્ષેપ ઉપર આક્ષેપ છે અત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને કરી રહી છે. ક્યાંક એક તરફ તિરંગા યાત્રા કાઢવામાં આવી છે તો કહેવામાં આવે છે કોંગ્રેસ દ્વારા કે રાષ્ટ્ર પ્રેમ હોય તો પછી બ્રિજો ઉપર જે ભારત માતાના ફોટા છે ત્યાં રાષ્ટ્રધ્વજ મૂકવામાં આવે, તેનું પ્રતીક મૂકવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવે છે. એટલે કહી શકાય કે એક તરફ તિરંગા યાત્રા, બીજી તરફ ન્યાય યાત્રાની વાત છે ને ગુજરાતની અંદર રાજકારણ છે તે ગરમાયું છે, કારણ કે રાહુલ ગાંધીએ જે રીતના સંસદ અને ગુજરાતમાં આવીને નિવેદન આપ્યું છે ત્યારબાદ બંને પાર્ટીઓ છે તે એડી ચોટીનું જોર લગાવ્યું છે.
જી રહીમ,
કારણ કે એક તરફ અગ્નિકાંડ બાદ જે કોંગ્રેસ છે તે અગ્નિકાંડને તમામ જે ઘટનાઓ બની છે ગુજરાતની તેને લઈને ન્યાય યાત્રા કાઢી રહી છે, પરંતુ બીજી તરફ જે ભોગ બનનાર પરિવારો છે એક તરફ કહી રહ્યા છે કે અમે કોંગ્રેસની સાથે નથી, પરંતુ ક્યાંક અમુક લોકો તેમની સાથે છે ને તેની સાથે લઈને આ ન્યાય યાત્રા છે તેની શરૂઆત થઈ છે.
જી જી
જી.
જી રહીમ, આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો કોંગ્રેસની ન્યાય